એક મહત્વના સમાચાર પર નજર કરીશું. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ તો બાવળાના ભમાસરાના ખેડૂતોને ખેતીમાં મોટું નુકસાન થયું છે. સીમ વિસ્તારમાં ઉપરવાસનું પાણી ફરી વળ્યું છે, જેના કારણે ખેતીમાં નુકસાન થયું છે. અમારસરા ગામની 700 વીઘા જમીનમાં પાણી ફરી વળતા ખેતીમાં નુકસાનીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ડાંગર, એરંડા, જુવાર, તલ સહિતના પાકો છે કે જેને નુકસાન થયું છે. કલ્યાણગઢ ગામ પાસે નર્મદા કેનાલમાં ગાબડું પડતા ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. બાવળાના ભમાસરાના ખેડૂતોને ખેતીમાં મોટું નુકસાન થયું છે. કેનાલમાંથી ગાબડું પડતા પાણી ખેતરોમાં ફરી વળ્યું હતું. સીમ વિસ્તારોમાં ઉપરવાસનું પાણી ફરી વળતા ખેતીમાં મોટા પાયે નુકસાન થયું હોય તેવું કહેતા ખેડૂતો જોવા મળી રહ્યા છે. અમારસરા ગામની 700 વીઘા જમીનમાં પાણી ફરી વળ્યું છે, જેના કારણે ખેતીમાં મોટા પાયે ખેડૂતોને નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. ડાંગર, એરંડા, જુવાર, તલના પાકોને મોટા પાયે નુકસાન થયું છે. કલ્યાણગઢ ગામ પાસે નર્મદા કેનાલમાં ગાબડું પડ્યું છે, જેના કારણે ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. બાવળાના ભમાસરાના ખેડૂતોને ખેતીમાં મોટું નુકસાન થયું છે. સીમ વિસ્તારમાં ઉપરવાસનું પાણી ફરી વળતા ખેતીમાં નુકસાન થયું છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા કાળુભાઈ અમારી સાથે લાઈવ જોડાયા છે. કાળુભાઈ, કેનાલમાં ગાબડું પડ્યું અને ખેતરોમાં પાણી ઘૂસી ગયા, જેના કારણે મોટા પાયે નુકસાન, શું કહેવું છે ખેડૂતોનું?
જી, અવની જણાવી દઉં તો Ahmedabad ગ્રામ્ય વિસ્તારના બાવળા તાલુકાના જે ગામડાઓ છે તેના ખેડૂતોને ખેતીમાં મોટું નુકસાન થયું છે, જેમાં ઉપરવાસનું પાણી ખેતરોમાં આવી જતા ખેતરો બેટમાં ફેરવાયા છે. સાથોસાથ કલ્યાણગઢ ગામ પાસે જે નર્મદાની માઇનોર કેનાલ હતી તેમાં ગાબડું પડ્યું, તેના કારણે પણ જે ખેતરો છે એમાં પાણી ભરાઈ ગયા. ત્યારે આપણે દ્રશ્યો જોશું એ ખેતરો જે અહીંયા છે તેમાં પાણી ભરાઈ ગયું છે, ખેતરો જે બેટમાં ફેરવાઈ ગયા છે, જેના કારણે ખેડૂતોનો જે પાક છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. અને ખેડૂતોની જે પાળો હોય ખેતરોના એ પાળીઓ પણ દેખાતી નથી, જાણે આ દરિયો હોય તેવા અહીંયા દ્રશ્યો સર્જાયા છે. ભમાસરા ગામની જે સીમ વિસ્તાર છે, ખેડૂતોનું કેવું છે તેમની 700 વીઘા જેટલી જમીન જે ખેડૂતોને આવેલી છે તેમાં પાણીનો ભરાવો થયો છે, પાણીનો નિકાલ થતો નથી, જેના કારણે અહીંયા ખેડૂતોને ખેતીમાં નુકસાનીનો ભોગવવાનો વારો આવે છે. અહીંયા ખેડૂતો મુખ્યત્વે તલ, ડાંગર, જુવાર અને એરંડા જેવા પાકો કરે છે, ત્યારે અહીંયા એમને ખેતીમાં મોટું નુકસાન થયું છે. ત્યારે અહીંયા આપણી સાથે અહીંના ખેડૂતો પણ ભમાસરા ગામના જોડે છે, તેમની સાથે વાત કરશું. આપનું નામ શું છે અને શું તકલીફ છે?
હા, બોલો બોલો બોલો.
ને
હા, તમે બોલો રમેશભાઈ.
રમેશભાઈ લધુભાઈ નામ છે મારું. આ વારંવાર આ પ્રશ્ન બને છે. આગળ આ બધી આ કંપનીઓ બની જાય છે, કોઈ જાણ્યા એમને કોઈ ગટર લાઈન કે એવું કોઈ નીચે કોઈ કરેલું નથી કામકાજ. ડાયરેક્ટ એમને એ પુરાણ બધું કરી અમારે આ કાયમથી આ બનાવવા બની રહ્યો છે પાણીનો. આ કાયમ આ નિષ્ફળ પાક અમારો જાય છે.
જેને ખેડૂતનું જણાવવું છે કે જે અહીંયા જે કંપનીઓ ઔદ્યોગિક વિસ્તાર જે બન્યો છે તેમને કોઈ ગટર લાઈન એવું કર્યું નથી, જેના કારણે જે પાણી છે અને જે વહેણ છે તે બંધ કરી દેવામાં આવે છે, જેના કારણે પાણીનો વધુ ને વધુ ભરાવો થાય છે અને પાણી નિકાલ થતો નથી. ત્યારે આપણે સાથે બીજા પણ ખેડૂત છે, તેમની સાથે વાત કરીશું. શું આપનું નામ છે?
માનસંગભાઈ ધરમસિંહભાઈ, ભમાસરા ગામ. પાણીના નર્મદાની કેનાલના સીધા પાણી છોડી દીધા છે, ત્યારે એને ખૂબ પાણી ભરાઈ ગયું છે. ડાંગર એવું વસ્તુ કઈ દેખાતી નથી, પાળી ઉપરથી પાણી જાય છે અને પાક નિષ્ફળ ગયો છે. જો આ પાણીનો નિકાલ અત્યારે કરવામાં ના આવે તો શિયાળુ પાક પણ નિષ્ફળ જાય એવી પરિસ્થિતિ સર્જાણી છે. તો તાત્કાલિક આને પાણીનો નિકાલ કરવા વિનંતી છે.
તો કેટલા વીઘા જમીન પાણીમાં ગરકાવશે, કયા કયા પાકોમાં નુકસાન છે?
આશરે અત્યારે આજુ આ ફરતા આખા ગામમાં 700 વીઘા ઉપર પાણીમાં ડૂબી ગયું છે. અને એ પાણી કંપની વાળાના જે વ્યાણ હતા પાણીના, એ વ્યાણ પૂરી દઈ અને રોડ બનાવી દીધા, કંપનીઓ બનાવી દીધી, એટલે પાણીનો કોઈ નિકાલ રહ્યો નથી. એટલે એ પાણી સીધું ગામમાં થઈને હુંરું પડે.
જે ખેડૂતોનું જણાવવું છે કે જે આ પાણી છે એનો તાત્કાલિક નિકાલ કરવામાં આવે ને ત્યારે એમને શિયાળુ પાક પણ લઈ નહીં શકે. જો શિયાળુ પાક લેવા માટે આ પાણીનો નિકાલ કરવો જરૂરી છે. શિયાળુ પાક જો ખેડૂત નહીં કરી શકે તો આ સિઝન તો એમને નુકસાન છે, તો શિયાળુ પાક પણ નુકસાન થશે, તો ખેડૂત જે છે તેને નુકસાની ભોગવવાનો વારો આવશે. ત્યારે આપણી સાથે બીજા પણ ખેડૂત છે, તેમની સાથે વાત. શું આપનું નામ છે, શું નુકસાની થઈ છે?
જુવાન સંઘ અગ્રસન, ગામ ભામસરા. અમારે અત્યારે ડાંગરનો નિષ્ફળ પાક જવાનું કારણ એ જ છે કે કંપનીવાળાએ કોઈ પાણી નિકાલ રાખ્યો નથી અને સરકારશ્રી કોઈ એનું ધારણ પગલાં લેતું નથી અને કંપની અમારું પાણી નિકાલ જો જતો કરે તો પાણી જાય તો અમને પાક નિષ્ફળ ના જાય. અમારો વારંવાર આ પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. તો સરકારશ્રી કોઈ આગેવાનો, કોઈ કર્મચારીને એટલી નમ્ર વિનંતી કે પાણી નિકાલ કંપનીવાળાને કરવા આદેશ કરે અને એના કાર્યવાહી કરે.
જેઓને ખેડૂતોનું જણાવવું છે કે કંપનીઓ છે તે બની ગઈ છે, જેમણે માટી પુરાણ કર્યા છે, રોડ રસ્તા બનાવ્યા છે, જેના કારણે જે પાણી નિકાલ છે તે થઈ શકતો નથી. હાલમાં એમના ડાંગર, તલ, અરંડા જેવા જે પાકો હતા તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. જો 3-4 મહિનામાં પાણીનો નિકાલ નહીં થાય તો ખેડૂતો શિયાળુ પાક, જો આમ જોવા જઈએ તો આ વિસ્તારમાં મોટાભાગે ઘઉં અને ચણાનો પાક થતો હોય છે, પરંતુ જો પાણી નિકાલ નહીં થાય તો તે પણ પાક નહીં લઈ શકે. શિયાળુ.
જી, આભાર માહિતી આપવા માટે.